સુશાંત સિંહના કેસને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે રિયા ચક્રવર્તી દેશની બહાર નહીં જઈ શકે, તે અંગે કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. બોલિવૂડ એક્ટર સુશાંત સિંહ રાજપૂતના મોતના મામલામાં અભિનેત્રી રિયા ચક્રવર્તી કાનૂની લડાઈ લડી રહી છે. આ કેસમાં સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન બે અભિનેત્રી વિરુદ્ધ એક પરમનન્ટ લુક આઉટ સર્ક્યુલર બહાર પાડ્યો હતો, જેમાં કોર્ટની પૂર્વ મંજૂરી વિના તેના વિદેશ પ્રવાસ પર પ્રતિબંધ મૂક્યો હતો. બોમ્બે હાઈકોર્ટે ગુરુવારે રિયા ચક્રવર્તી, તેના ભાઈ અને તેમના પિતા દ્વારા તેમની સામે જારી કરાયેલ લુક આઉટ સર્ક્યુલર ને રદ કરવાની માંગ કરતી અરજી પર પોતાનો નિર્ણય મુલતવી રાખ્યો હતો. અભિનેતા સુશાંત સિંહ રાજપૂતના કેસમાં ચાલી રહેલા તપાસ વચ્ચે સીબીઆઈએ આ ત્રણેય વિરુદ્ધ લુક આઉટ સર્ક્યુલર જાહેર કર્યો હતો. ત્રણેય લુકઆઉટ નોટિસ સામે મુંબઈ હાઈકોર્ટમાં અપીલ કરી હતી અને આ અપીલ પર સુનાવણી કરતા મુંબઈ હાઈકોર્ટે નિર્ણય સુરક્ષિત રાખ્યો છે. લુકઆઉટ સર્ક્યુલર જારી કરવાના કિસ્સામાં આરોપી દેશ છોડી શકશે નહીં. આમ છતાં જો તે બહાર જવા માંગતો હોય તો તેના માટે કોર્ટની પરવાનગી લેવી ફરજિયાત છે. આવી સ્થિતિમાં હવે રિયા ચક્રવર્તી પણ કોઈ વિદેશ પ્રવાસ પર નહીં જઈ શકે. આનો અર્થ તે થાય છે, તે કોઈ પણ શૂટમાં ભાગ લઈ શકશે નહીં જેનું આયોજન દેશની બહાર કરવામાં આવી રહ્યું છે. જો કે ડિસેમ્બરમાં 2023માં હાઈકોર્ટે એક સપ્તાહ માટે એલઓસીની સ્થગિત કરી દીધું, કારણ કે રિયા પાસે દુબઈમાં કેટલીક કામ બાબતે કમિટમેન્ટ હતી. એ બાદ આ વર્ષે અભિનેત્રી દ્વારા તેના ભાઈ શૌવિક અને તેના પિતા સાથે મળીને અરજી દાખલ કરવામાં આવ્યા બાદ કોર્ટે એલઓસી રદ કરવાના નિર્ણયને મોકૂફ રાખ્યો છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.